સ્પોર્ટ્સ ફિઝિકલ ફિટનેસ માટે, તમારી માનસિક ફિટનેસ માટે ખૂબ જ અગત્યનું છે, રાઈટ? અને એ વિચાર છોકરાઓના મગજમાં આવે, એ માનસિકતા છોકરાઓમાં આવે, વિદ્યાર્થીઓમાં આવે અને સ્ટ્રેસ રિલીઝ કરવા માટે sports is the best activity, right? એ વસ્તુ છોકરાઓને સમજાવવા માટે અમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
આ જ રીતે અમારા ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસના વિદ્યાર્થીઓમાં શારીરિક સુસજ્જતાની સાથે સાથે માનસિક સુસજ્જતા અને ખેલદિલની ભાવના કેળવાય, યુનિટીની ભાવના કેળવાય એવા ઉમદા હેતુથી C B Patel cricket and football એકેડમીમાં D C Patel champions trophy season ટુનું આયોજન કરવામાં આવ્યું છે.
સિઝન ટુની શરૂઆત અમે કરી, બરાબર? અમે ગયા વર્ષે જ્યારે સિઝન વન રમાડી ત્યારે ટોટલ અમારી એકસો ને બોતેર ટીમ, એટલે કે સત્તરસો ને વીસ છોકરાઓને અમે રમાડ્યા. આ વખતે અમે સિઝન ટુની તૈયારી બહુ જ જોશ સાથે કરી, કારણ કે અમને એવું હતું કે ગયા વખતની સફળતા પછી આ વખતે ઘણી બધી ટીમો અમારી સાથે જોડાશે અને અમારી એ ધારણા સાચી પડી. આ વખતે ટોટલ બસો ત્રીસ ટીમ, એટલે એકસો એંસી ટીમ છોકરાઓની અને ત્રી પચાસ ટીમ છોકરીઓની, કન્યાઓની, એટલે એવી રીતે ટોટલ ત્રેવીસો ટીમ જે છે તે ત્રેવીસો છોકરાઓ જે છે, બસો ત્રીસ ટીમ આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાની છે. આ ટુર્નામેન્ટ કરવાનો મુખ્ય હેતુ અમારો એવો છે કે છોકરાઓ, વિદ્યાર્થીઓ જે પણ હોય તે લોકોની અંદર ખેલદિલની ભાવના જાગૃત થાય. આજકાલનું જે યુથ છે તે યુથ કન્ટિન્યુઅસ મોબાઈલની અંદર સ્ક્રીન ટાઈમ એ લોકોનો બહુ વધારે છે. કન્ટિન્યુઅસ એ લોકો મોબાઈલમાં હોય છે. જ્યારે આપણને બધાને યાદ છે કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણા પેરેન્ટ્સ આપણને બોલાવવા પડતા હતા કે ચાલો હવે ઘરે આવો, પણ હવેના બાળકોને આપણે ઘરમાંથી બહાર કાઢવા પડે છે કે જાઓ, જઈને બહાર રમો. સ્પોર્ટ્સ ફિઝિકલ ફિટનેસ માટે, તમારી માનસિક ફિટનેસ માટે ખૂબ જ અગત્યનું છે, રાઈટ? અને એ વિચાર છોકરાઓના મગજમાં આવે, એ માનસિકતા છોકરાઓમાં આવે, વિદ્યાર્થીઓમાં આવે અને સ્ટ્રેસ રિલીઝ કરવા માટે sports is the best activity, right? એ વસ્તુ છોકરાઓને સમજાવવા માટે અમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આની પાછળનો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે છોકરાઓની અંદર સ્પોર્ટ્સમેન સ્પિરિટ જાગે, છોકરાઓની ફિઝિકલ ફિટનેસ વધે, છોકરાઓ જે જે પણ માનસિક તણાવ કે એવું કંઈ અનુભવતા હોય તો તેમાંથી એ લોકોને રિલીફ થાય. આજથી શરૂઆત થઈ અને હવે ત્રીજી તારીખ સુધી આ ટુર્નામેન્ટ ચાલશે.